ગાયત્રીનગર વિસ્તારમાં રહેતા યુવાને બે યુવાનો દ્વારા પઠાણી ઉઘરાણી કરતા ઝેરી દવા ગટગટાવી. BHAVNAGAR શહેરના ઘોઘા જકાતનાકા ગાયત્રીનગર વિસ્તારમાં રહેતા મિતભાઈ સોલંકીએ જયપાલસિંહ જાડેજાને ચેતન કનુભા સરવૈયાની પૈસાની પઠાણી ઉઘરાણી અને મિતભાઈના ઘરના દસ્તાવેજો લઈ જતા અને મારી નાખવાની ધમકી આપતા મિતભાઈએ બીકના મારે પી લેતા સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. જ્યારે આ બનાવ બનતા ભરતનગર પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
સોલંકી મિત સુરેશભાઈ, ઘોઘા જગાત ગાયત્રીનગર.
કઈ જગ્યા રહ્યો? શું થયું ભાઈ?
એક બેને પૈસા ચેતન શનુભા સરવૈયા પાસેથી લીધા હતા. એમાં એ મને વારંવાર ટોર્ચર કરે છે અને મારા બે મકાનના દસ્તાવેજ હલવાડીને બેઠા છે. એમાંથી એક મકાન મારા મમ્મીના નામનું છે અને એક મકાન છે એમના નામનું છે અને અમે સાત લાખ રૂપિયા એમને આપી દીધા છે. એ મકાન અમને નામે કરી દેતા નથી, વારંવાર મારવાની ધમકી આપે છે. આઈજી સાહેબ પાસે હું જઈ આવ્યો અને આઈજી સાહેબ પાસે હું કમ્પ્લેન લખાવ્યો છે, તો આનો નિવારો આવતો નથી. ભરતનગર ડિવિઝનમાં બે ફેરી ગયો. ગઈકાલે ઘરે જઈને મારવાની ધમકી આપી. ગઈકાલે રાતે ભરતનગર ડિવિઝને ગયો, પાછો હું ઘરે ઘરે જતો હતો ત્યારે જયપાલસિંહ જાડેજા અને ચેતન શનુભા સરવૈયા એ બે મને મારી નાખવાની ધમકી આપી. એટલે હું મને મારી નાખે એની કરતાં હું જ તે હાથે મરી જાઉં એ હાટુથી હું દવા પી ગયો અને મારા જીવને ફૂલ જોખમ છે.
કોને પૈસા આપ્યા હતા ને કોણ હેરાન?
ચેતનસિંહે અનુભા ચેતનસિંહ અનુભા સરવૈયાએ પૈસા આપ્યા હતા બીનાબેન ત્રિવેદીએ, એમને કાંઈ પાંચ લાખ રૂપિયા આપ્યા હતા.
કેટલા આપ્યા હતા? કેટલા ટકા લીધા?
દસ ટકે એમ કાંઈક અમને આપ્યા અને એમાં મને મને વચમાં નાખ્યો હતો.
તમને
હું એ બીનાબેનમાં જોબ કરતો હતો આજથી બે વર્ષ પહેલાં, ત્યારે એમને પૈસા આપ્યા.
તમને કઈ રીતની ધમકી આપે?
મને મારી નાખવાની ધમકી આપે છે, મકાન નામે નથી કરી દેતા.
પછી શું કહે છે?
અને મારી નાખવાની ધમકી આપે, મકાન ખાલી કરી નાખીને મકાન નામે કરી નથી દેતા.
તો શું કર્યું તમે?
પછી મેં મારા મારે જીવવું એની કરતાં મરી જવું સારું ને. વારંવાર ધમકી આપે, વારંવાર કોલપીટ કરે, દુકાને આવીને મારે. સતત બે વર્ષ ત્યાં કન્ટિન્યુ છે. બે ફેરી ડીએસપી ડીએસપી ઓફિસ એક ફેરી જેવા સાહેબને મળી આવ્યો તો એનો નિવારો હજી આવ્યો નથી.
પૈસા તમારે લીધા જ નથી
પૈસા મેં લીધા જ નથી, પૈસા લીધા છે બીજાએ.
બીજા, તોય તમે દસ્તાવેજ એને આપી
હા હા, તોય મારા દસ્તાવેજ બે એમની પાસે છે. ભરતનગર ડિવિઝને રીતે ના સાહેબની પાસે કબૂલ્યું હતું અને સાહેબની હારે વાતે થઈ ગઈ, ના સમાધાને થઈ ગયું.
એની વાત.
બે ફેરી સમાધાન કર્યું તોય આવું ને આવું વારંવાર થાય છે.
તો હવે તમારું કામ પૂરું નહીં થાય તો તમે ક્યાં સુધી જાઓ?
હવે મારે મરી જવા છે, મારી પાસે બીજો ઓપ્શન છે નહીં. અને જો સાહેબ ઉપર પગલાં લેશે તો આમાં વાંધો નહીં આવે. અને કેમ કે એને પોલીસમાં બધી ઓળખાણ છે ને એ બધા શેરા અડાડે છે. એમના કાકા ને બાકા બધા પોલીસમાં છે એટલે એના શેરા એ અડાડે છે. અને મારી નજર સામે એમના ફોન આવેલા છે અને ટોટલી બધા રેકોર્ડિંગ મારી પાસે છે.